તો જય હિન્દ ને જય માતાજી ને રામે રામ ડાયરા ને હવે પાછું તમને જો કે બધાને ખબર હશે તો જરાક જણાવી દઉં, રાજકોટમાં સભા હતી ગોપાલભાઈ ઇટાલિયાની આપ પાર્ટીની. તો એમાં જે ઓલી મોરબીમાં જે લાફાવાળી ઘટના બની હતી ને એને લઈને એક ભાઈએ કંઈક સવાલ પૂછતા હતા કે ભાઈ તમારી એક સીટ આવી છે ને તો પણ તમે મોરબીમાં એક ભાઈ સવાલ પૂછ્યા ને ઝાપટ મારી. પણ જો કે ઝાપટ મારી ભૂલ હતી ઓલા ભાઈની, પણ જે ભાઈ ઓલા સવાલ પૂછતા હતા ને એના સવાલ ખોટા હતા કે એને દિલ્હીનું દેખાય છે કે ભાઈ દિલ્હીમાં આમ હતું ને તમારું સરકારે આમ થયું ને આ તે, પણ એને એના પગની નીચે રહેલા ખાડા જે જગ્યા ઉપર રહે છે અહીંયાના ખાડાને એવું કઈ નથી દેખાણું નહીં, પણ દિલ્હીમાં શું ચાલે ને દિલ્હીમાં આમ થયું ને એ બધું દેખાય છે. એટલે આવું બધું ક્યાંક ને ક્યાંક આ બધી વાતો અને વાતું કરે એટલે આપને એમ થાય કે શું હશે. જો કે ઓલે ઝાપટ મારી એની ભૂલ છે, પણ એના સવાલ ખોટા હતા ને તો એ સવાલને લઈને પાછા અહીંયા રાજકોટમાં ઓલા ભાઈ પાછા ગોપાલભાઈને સવાલ કરતા હતા. પણ ગોપાલભાઈ સરસ જવાબ આપ્યો કે ભાઈ તમને તમારા પગના નીચે રહેલા ખાડા નથી દેખાતા, તમને ગુજરાતમાં કાંઈ નથી દેખાતું, પણ દિલ્હીનું દેખાય છે એવી આંખો તમને આપી છે કે પાંચ હજાર કિલોમીટર તમને જે કાંઈ આખી સમસ્યા છે એ દેખાય, પણ તમારી ઘરની પાસે જે કઈ સમસ્યા છે એ તમને કઈ દેખાતી નથી. તો સરસ મજાનો જવાબ આપ્યો છે. અને શું લાગે છે તમને બધાને કે આપ અત્યારે જે રીતે સભાયું કરે છે ને લોકોને જાગૃત કરે છે, તો સિત્યાવીસમાં કેટલી સીટો આવશે આમ આદમી પાર્ટીની? અને આવી જ જો એમ કે જે તે સમયે આપણે વીસ વર્ષ પહેલા જે રીતે ભાજપને મત આપ્યા હતા, તો હું વિચારીને આપ્યા હતા આપણે મત. એની પેલા કોંગ્રેસ હતી, તો કોંગ્રેસે શું કર્યું? ભ્રષ્ટાચાર આ તે બધું ચાલતું હતું. પછી આપણે ભાજપને લઈએ તો ભાજપના રાજ તમને બધી ખબર જ છે. અત્યારે ગામડાની કોઈ પણ સરકારી સ્કૂલ લઈ ગયો તો અહીંયા શિક્ષક નથી. રોડ રસ્તા માથે જાવ તો ખાડા સિવાય કઈ દેખાતું નથી. આપણે એ જોઈ ખાડા જોઈને એમ થાય કે હવે દેશ ખાડામાં છે કે ખાડા ખાડામાં દેશ છે, આવું બધું. જો કે તમે બધા જાણો જ છો, બધા જ જે આ ઘરની બહાર નહીં નીકળતા એને નહીં ખબર હોય, એને કદાચ ખાડા નહીં દેખાતા હોય, એને દિલ્હીની સમસ્યા કદાચ દેખાતી હશે. ટીવીમાં જોવે ને બધા, બાકી અહીંયા રૂબરૂ તો કઈ ગયા નથી. ટીવીમાં જોઈને બધું હાલતું હોય બધું, જેવી રીતે આ સવાલ કરે છે બધા. એટલે ક્યાંક ને ક્યાંક ગોપાલભાઈની વાત સાચી છે કે ભાઈ જે મેં આગળ કીધું એમ. હા, તો આપણે વીસ વર્ષ પહેલા ભાજપને એવું વિચાર કે ભાઈ હાલો ભાજપ આવશે તો કંઈક સારું થાય, શિક્ષણ સારું જડશે, હોસ્પિટલની સુવિધાઓ સારી જડશે, પછી આજે ભરતી કૌભાંડો છે એ બંધ થાય ને આવું બધું અમુક ઘણા પ્રશ્ન હતા એ જે તે સમય વીસ વર્ષ પહેલા, તો એ બધા પ્રશ્નોને ધ્યાનમાં લઈને આપણે મત આપેલા હતા. અને હરી પાછા વીસ વર્ષમાં તમને ખબર જ છે પ્રશ્ન ઘટવાની બદલે વધી ગયા. ભરતી કૌભાંડો તમે કંઈક અવાજ કરો તોય હાલો જેલમાં. ઘણા બધા એમ કે સમસ્યાનો પાર નથી, રોડ રસ્તા ખાડામાં તેની વાત જ પૂછોમાં. અને અમુક અમુક જગ્યાએ જે રીતે પોલીસની જે રીતે દાદાગીરી છે અમુક અમુક જગ્યાએ, બધી જગ્યાએ નથી, અમુક અમુક જગ્યાએ ભ્રષ્ટાચાર ને કોઈ તો કોઈ યોગ્ય જવાબ નહીં, પછી પુલ પડી જાય ને અગ્નિકાંડ ને કેટલા બનાવ ગુજરાતમાં, કેટલું પબ્લિક એમ કે મરી ગયું. હજી ખબર નહીં, જો હજી જો તમારો આત્મા નહીં જાગે તો હજી કેટલા મરી જાય એ ખબર નહીં. ક્યાંક તમારા પરિવારના કોઈ સભ્યનો પણ વારો આવી જાય એમાં. આમાં કોઈ પુલ બોલ કે ગમે કઈ દુર્ઘટના, કોઈ જવાબદાર વ્યક્તિની ભૂલ હોય ને કઈ દુર્ઘટના ઘટે તો પછી એમાં એવું ન જોઈએ કે આ ભાઈ આ વ્યક્તિએ ભાજપને મત આપ્યા છે તો પુલ જો પડવાનો નથી, એવું ન વિચારે કે ભાજપના વ્યક્તિને મત આપ્યા છે તો આપણે પડવાનું નથી, એ ભાઈ હોય જાય પછી પડવાનું. એ ભાઈ ગમે હોય, ભાજપ વાળા નીકળે કે આપ વાળા નીકળે, પડવાની પડી જાય. એટલે જવાબદાર વ્યક્તિને તમે લાવો. બાકી તમે બધા જાણો છો, ઘણા એમ કહે કે આ આ છે ઓલાને લીધે દેશ આગળ નથી હોતો. ના ના, જે જે નેતાઓ ભાજપમાંથી ચૂંટાઈને આવ્યા છે એનું જોઈ લ્યો, એની પ્રોપર્ટી વધતી જાય, એનું ઘર બર આ બધું સારું થઈ જાય, પણ રોડ રસ્તા ને આવું બધું એમ કેમ સારું નથી થઈ શકતું? અને ક્યાં એના ઘરના પૈસાનું કરવું છે? ખોટું હોય તો કયો. અને ભાજપના જ કાર્યાલય લઈ લ્યો તમે, એસી વાળા કાર્યાલય, કાંઈ નો ઘટે, ફૂલ બધી સુવિધા, હા હા, ટાઈમે નાસ્તા પાણી આવી જાય તે. અને બસ તમને હમણાં નિકોલમાં નરેન્દ્રભાઈ મોદી આવ્યા તો રાતોરાત રસ્તા થઈ ગયા. બાકી તમે ગમે એટલી રજૂઆત કરો તો એ રોડ રસ્તા થતા જ નથી, તમે ધરણા ઉપર ઉતરો, પણ સાહેબ આવે તો રાતોરાત થઈ ગઈ છે. એટલે આવું બધું પબ્લિક હવે શું જાગૃત થઈ ગયા, આવું બધું જોવે, જાગૃત થઈ ગઈ ને ક્યાંક ને ક્યાંક ભાજપની ભૂલ છે અને ક્યાંક થોડીક ને એટલે ઘણી બધી ભૂલ, અને આ એવી એવી ભૂલ કરીને લીધે કેટલું એમ કહેવાય ને કેટલા બનાવ બન્યા પુલ દુર્ઘટના નાતે. પણ ત્યાં અને પાછું ગોપાલભાઈ જે છેલ્લી વાત કીધી ને બહુ સરસ અને મજા આવી વાત કીધી કે ભાઈ અમે કદાચ કદાચ તમને ભાજપ પર પૈસા આપીને મોકલાવે પાંચ હજાર આપીને, તો અમે તમને દસ હજાર આપી, તમે હર્ષભાઈ સંઘવીને પ્રશ્ન પૂછો કે ભાઈ જે કઈ ગંભીરા પુલમાં જે કઈ દુર્ઘટના બની એના જે જવાબદાર વ્યક્તિ હતા એને શું સજા જડી તે.
એની માથે શું કાર્યવાહી થઈ? અને તમને છતાં તમને જાગૃત નાગરિક લખનભાઈ દરબારે તમને જાણ કરી હતી કે ભાઈ આ પુલ હાલે એમ નથી, એ પણ બે ત્રણ વર્ષ પહેલા. તો જે અધિકારીને જાણ કરી હતી એ અધિકારીએ શું શું કર્યું ને શું નહીં એમાં પુલમાં તે કઈ કામ, તો એ અધિકારીને શું સજા થયા તે એવા પ્રશ્ન પૂછો. પછી આ જે અગ્નિકાંડ થયો આ જે તે એના આરોપીને શું સજા જડી, આવા પ્રશ્ન કે તમે અહીંયા કેમ નથી પૂછતા? હકીકતમાં ગોપાલભાઈની વાત સાચી છે. ગુજરાતમાં તો એક જ સીટ આવી છે ને જોકે તમે બધાને ખબર જ હશે કે અમુક કામ ધારાસભ્યના હાથમાં ન હોય, ઉપર હોય એના હાથમાં હોય. એટલે હવે સિત્યાવીસમાં તો બધું તમારા હાથમાં છે કે ભાઈ જવાબદાર વ્યક્તિને તમે મત આપો, એ તમારું અને તમારી આવનારી પેઢીનું ભવિષ્ય કંઈક આમ કહેવાય ને સારું થાય એટલે તમારે વિચારવાનું છે. હવે જવાબદાર વ્યક્તિને મત આપવાનું હાથમાં તમારી વાત. એવું નથી બધા જ ભાજપમાં રહેલા બધા જ નેતા હોય ક્યાંક ક્યાંક ઘણી જગ્યાએ આપણે જોયું છે કે ભાઈ નેતા સારા છે, કામ આવે છે, અડધી રાતે પણ કામ આવે છે ઘણા નેતા. પણ એ તમારે ઓળખવાનો છે કે તમે કયા વ્યક્તિને મત આપો હોય તમારા વિસ્તારમાં. એટલે એટલે કહેવાનો મતલબ ઈ કે માણા ઓળખતા શીખો, પાર્ટી કોઈ મહત્વની નથી પણ માણા ઓળખતા શીખો. અત્યારે તો આપણે આપના ગમે તે નેતા ઉભા રહે એને એક ચાન્સ તો આપવો જોઈએ કે ઉપર જે રીતે ગોપાલભાઈ ને અમુક અમુક વ્યક્તિ જે રીતે આ પાર્ટીમાં છે ને અત્યારે ખૂબ એમ કહેવાય ને જનતા માટે ગમે કંઈ નાનો પ્રશ્ન હોય તો આ પાર્ટી ઊભી હોય છે. અને વિપક્ષની ભૂમિકા બહુ જ સારી રીતે એમ કહેવાય ને નિભાવે છે કે ગમે કંઈક સમસ્યા ગુજરાતમાં બની કોઈ રાતે તો વિપક્ષની ભૂમિકા આ પાર્ટી બહુ જ સારી રીતે ભજવે છે. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો ગોપાલભાઈને. તો જય હિન્દ, જય માતાજી, રામે રામ ડાયરાને. તમારા આત્માને જગાડજો અને સિત્યાવીસમાં રિઝલ્ટ બતાડો. આત્માને જગાડીને એકવાર પૂછજો કે જે કાંઈ ગુજરાતમાં થાય છે એ બરોબર હે કે નહીં. તો રામે રામ ડાયરાને.